આ નાથુરામ ગોડસેના ના વારસો આજે ગુજરાત માં ગાંધી નું સન્માન કરવાને બદલે ગાંધીજી ના સન્માન માટે આહવાન કરવાને બદલે ગોડસે ની વાહવાહી કરતા જે નાટકો છે એને સરકાર પરમિશન આપે પણ નરેન્દ્ર મોદી વડાપ્રધાન છે અમિત શાહ ગૃહમંત્રી છે ડબલ એન્જિન ની સરકાર છે તેમ છતાં ગુજરાતમાં ઠેર ઠેર ગોડસે ની વાહવાહી કરતા ગોડસે ગાંધીજીને મારે એને સાચું ઠેરવવાનો પ્રયત્ન કરતા આરએસએસ ના જે ચમચાઓ નાટકો કરવા નીકળ્યા છે હું એ બધા જ લોકોને કહેવા માંગુ છું કે આ ગાંધીનું ગુજરાત છે ને જ્યાં સુધી કોંગ્રેસ છે કે ચાલવાનો જે પથ બતાયો જે દિશા બતાવી એની પર આપણો ગુજરાત કે ભારત ને આખું વિશ્વ ચાલવા માટે આજે તત્પર છે આખા વિશ્વના લોકો ગાંધીજી ની પ્રતિમા મૂકે છે એનામાંથી પ્રેરણા મેળવે છે એની સામે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર જે આરએસએસ થી ચાલે છે આ નાથુરામ ગોડસેના વારસો આજે ગુજરાતમાં ગાંધીનું સન્માન કરવાને બદલે ગાંધીજીના સન્માન માટે આહવાન કરવાને બદલે ગોડસે ની વાહવાહી કરતા જે નાટકો છે એને સરકાર પરમિશન આપે છે એ રાજકોટમાં કાર્યક્રમ થાય ભાવનગરમાં થાય જામનગરમાં થાય કે અમદાવાદમાં થાય પરમિશન કોણ આપે છે આ ભાજપની ડબલ એન્જિન સરકાર આપે છે અત્યારે કદાચ હું માનું છું કે જો આપણા સરદાર સાહેબ દેશના ગૃહમંત્રી હોત તો આવા નાટક કરવા જેલમાં મોકલ્યા હોત પણ નરેન્દ્ર મોદી વડાપ્રધાન છે અમિત શાહ ગૃહમંત્રી છે ડબલ એન્જિન ની સરકાર છે તેમ છતાં ગુજરાતમાં ઠેર ઠેર ગોડસેની વાહવાહી કરતા ગોડસે ગાંધીજીને મારે એને સાચું ઠેરવવાનો પ્રયત્ન કરતા આરએસએસ ના જે ચમચાઓ નાટકો કરવા નીકળ્યા છે હું એ બધા જ લોકોને કહેવા માંગુ છું કે આ ગાંધી નું ગુજરાત છે ને જ્યાં સુધી કોંગ્રેસ છે જ્યાં સુધી ગાંધી ની વિચારધારા ને વરેલા લોકો આ ધરતી પર છે એક પણ નાટક થવા નહીં દઈએ તોડફોડ થાય કે કોઈ પણ સંજોગો થાય એક પણ નાટક નહીં યોજાય અને આ જે સરકારમાં થોડી ઘણી પણ શરમ હોય તો ભલે તમે ગોડશે વિચારધારામાં માનતા હોય ભલે તમારા આંકાઓ જે ના છે એમના ઇશારે આ થતું હોય ને તમારાથી બોલાતું ના હોય પણ ગાંધીના ગુજરાતમાં રહો છો ગાંધીના નામે રાજકારણ કરો છો એમાંથી થોડી ઘણી પણ શરમ હોય તો સરકાર આની પર બેન્ડ લગાવે નહીં તો કોંગ્રેસ પાર્ટીને ગુજરાતના ગાંધી વિચારના વાહકો એક પણ જગ્યાએ આવા નાટકો થવા નહીં દે અને એના માટે જે પરિસ્થિતિનું નિર્માણ થશે એની સંપૂર્ણ જવાબદારી આ ભાજપની સરકારની રહેશે